તો ગાઈશ, અમે આવી ગયા હતા ખેતરમાં અને આ છે અમારું વિષ્ણુભાઈનું રાયડું. તમે જુઓ ખાલી.
જો અમાર વિષ્ણુભાઈ છે ભાગ્યો નફટ, રેઠું પાણી આકે છે રેઠું.
રેટું પાણી આકે છે રાયડ.
હવે હવારે હવે અભાવ આવ્યો છે એટલે આવા ભાગ્ય રખાય નહીં.
એવું એમ?
ઉપર છે લાખ રૂપિયા, હવે વળે છે આવક આવે છે ખાલી દસ હજાર.
હા, એવું છે?
હા એ પણ એ રેટા મેલે શું આવે આ?
કેમ એવું? ઓહો, તમે રેટું પાણી વાળો છો એમ ને?
હા, રેટું વાળા છે વિષ્ણુભાઈ.
આમાં કેટલા પાણી વાળ્યા છે?
આમાં ત્યાં તીધું પાણી છે.
તીધું પાણી છે એમ?
હા, ખરપાય અમે આયા હતા.
ના,
હવે ભાગ્યો બહાર રાખો, અમે ખરપાયા હતા.
ઓહો, ના ના ના.
હવે આવા ભાગ્ય રખાય? હા, એટલે માણસ કદી આવા ભાગ્ય રાખતા નહીં.
તો અમારે હરીશભાઈ કહે છે કે આવા ભાજીયા રાખતા નહીં, છે કે નહીં? રાખાય રાખાય. અને તમે હવે છે કે નહીં આઈડા દો
આ વિષ્ણુભાઈને આવી જાય આઈડમ થોડીક મહેનત સારી છે એટલે માલ સારો છે.
એમ?
હા,
આ વિષ્ણુભાઈને આઈડા છે એમ ને?
માલ છે, માલ છે હચપાય વગરનું.
એમ ના, એક પાણી વાળું રાય આઈડા સારા થવા છે એમ છે કે નહીં?
હા, એક પાણી વાલ્યું છે. હા, હમ છે ને.
જો આ છે આઈડા
હા, ના મારું કાશ સોલટ કાશ આવે.
હારું. આમાં ઘાસ બાર મહિને ઘાસ આવતું, બારનું ચાર એમ ને?
હમ સોલટ કાશ આવે. બાર મહિને બારું ચારું. હા,
ના, રાડી રાડી
આ જેટે વાર્તા વાર્તા તો ને આ જેટે પાછું નહીં.
એવું છે એમ ને?
હા
તો આમ તો ઘાસ તો સારું છે.
હા, તમે જો લાગ્યું એમ.
ના, ઘાસ સારું છે હોવે. તો મેં હવે ઝારા કરી દૂધ ભરવાનો ટાઈમ થઈ ગયો છે.
હવે જાવું છે મારે દૂધ ભરાવા.
આમ તો ટાઈમ થઈ ગયો કોણ?
હા,
હા, તો તમે રાયડું તો ખાલી સૂટું માણે બાની લે છે ને, બાકી
આ લટવા મળ્યું, લટવા અમારા ભાજ્યો નર્ધન થઈ
એ જતા રહેવાનું. હા, ના હજી છે
છે ને. બાકી તો ભાજ્યો છે ને.
છે છે
હા, હાલો, તમારે ત્યાં ભાજ્યો હોય તો કોમેન્ટ કરી દો.
અને
અમારે આ ભાજ્યો રાખવાનો નથી. હું ત્યાં હા, ભલે લાખ રૂપિયા ઉપર લે, પણ ભાજ્યો વેસ્ટ કીધું હો, પાણી રેટું ના લાવું છું.
એવું છે એમ? એવું છે. હા, અને ઓલું રાયડું દેખાય તમારું છે તો
હા, એ અમારું એક પાણીનું છે. એ ભાજ્યો છે, આમ મારો બેટો આમ માથું આવે તો માથું ઉગાડે છે.
એમ?
હા,
એટલે જો પાણી આવી ગયું છે, પાણી વાળા રાખવું દીધું છે કે નહીં?
હવારના દામો હવે પાડવા આવ્યા છે.
ઓહો હો, તો તો ખાસો કરી નાખ્યું છે કોણ?
હા
તો આપણે છે કે નહીં હવે ટાઈમ થઈ ગયો દૂધ ભરાવાનો, તે દૂધ ભરાવા આવશે.
હા હા, જવાનો ટાઈમ થઈ ગયો. અમારી ગાય મરસડી જાય રહી, એ સબકો કરાવે પિક્ચર.
અને આ જો સબકો કરાવવા આવ્યા આ છે પીરાભાઈ પોતાની ગાડી.
હા, પીરા ભાઈ
હે ને? આ છે અમારા વિષ્ણુભાઈ,
પાઠું હો પાછું એ પાઠું
આ છે અમારા વિષ્ણુ, આ છે અમારા વિષ્ણુભાઈ ને પાણી વાળે છે, આખા દાડાના વાળે છે. તમે આખા દાડાના વાળો છો કે?
શું લાવે વિષ્ણુભાઈ?
આખા દાડાના વાળા.
હા, આખો ટાઈમ છોડાવો ને.
તો તમે કહેતા કે
વિષ્ણુભાઈ, તમારે રાયડું કેવું છે એમ?
મસ્ત એક બે ત્રીજું પાણી છે.
પાણી તમે કેટલા રેટું મેલીને ગયા છો?
ચાર વાગે જો તો.
ઓ, ચાર વાગે એમ? વિષ્ણુભાઈ ખોટું બોલો યાર.
હરીશભાઈ, તમે કહેતા કે હવારાના હવે દામું વાળવા આવ્યા છે?
હવે આયા છે તું આ વાટી મેટ તું હવારાનું હેડે છે તાર હવે આયા છે.
હા, ઓહો, ના આમ તો બાકી મથે છે રાડી.
શું માથે?
હે હા, મને એવું લાગે છે મથતા એવું લાગે પોતાની છે કે નહીં?
હમ
તમે હવે આટલે બ્લોગ બંધ કરીએ છીએ. રેડી?
હવે અમારે જાવું દૂધ ભરાવા.
દૂધ ભરાવા આવું છે.